નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે શીતળા સાતમ માતાજીની પૂજા કરી ઠંડુ ભોજન આરોહી કરવામાં આવે છે, ત્યારે વિવિધ મંદિર પરિસરમાં શીતળા માતાની પૂજા કરવામાં આવી હતી. શ્રાવણ માસ શરૂ થતાની સાથે તહેવારોની પણ શરૂઆત થતી હોય છે. શ્રાવણ માસના પાંચમના દિવસથી નાગપંચમી તરીકે તહેવારની શરૂઆત થાય છે, ત્યારે શ્રાવણ છઠના દિવસથી મહિલાઓ તમામ ભોજન તૈયાર કરવામાં આવે છે અને બીજા દિવસે વહેલી સવારથી જ મંદિર પરિસરમાં મા શીતળા માતાની માટીની પ્રતિમા તૈયાર કરી તેની પૂજા કરવામાં આવે છે. માતાજીને દૂધ પાણીનો અભિષેક કર્યા બાદ માતાજીને પ્રસાદમાં ઠંડુ ભોજન ધરાવવામાં આવે છે. ત્યારબાદ જ આ ઠંડુ ભોજન આરોહી કરવામાં આવે છે. એ પહેલાં ઘરે ગેસની પૂજા કરવામાં આવે છે. આ વ્રત બાળકોને કોઈ પણ પ્રકારના રોગ ન થાય, સાથે અગ્નિનો ભય ન રહે તે માટે આ વ્રત કરવામાં આવે છે. એવી માન્યતા પણ છે કે જે કોઈને બાળકો ન થતા હોય, તેઓ બાધા લેતા હોય છે તો તેઓને બાળકની પ્રાપ્તિ થાય છે ને પારણું ચડાવવામાં પણ આવે છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આ વ્રત શ્રાવણ સુદ સાતમ અને શ્રાવણ વદ સાતમે કરવામાં આવે છે. આ શીતળામાનું વ્રત કરવામાં આવે છે. એને આગલે દિવસે બધાએ રસોઈ ઠંડી કરી રાખવાની અને બીજે દિવસે જમવામાં આવે છે. શીતળામા એ મા પાર્વતીનો અવતાર છે. શીતળા સાતમને દિવસે બધા ઠંડુ ખાય છે અને તે દિવસે જે લોકોને સ્કિનનો પ્રોબ્લેમ હોય એ લોકો વધારે કરવામાં આવે છે અને દરેક સ્ત્રીઓ આ વ્રત કરતી હોય છે.
શું મહિમા હોય છે?
આ બધી સ્ત્રીઓ કરવામાં આવે છે અને જેને છોકરા થતા ના હોય તે પારણું ચડાવે તો એમને છોકરા બી થાય છે. શીતળામાનું આ પૂજાનું બહુ જ મહત્વ છે.